તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કર્યું. ત્યારે મિત્રો હાલમાં જ તમે આ યુવકને જોઈ રહ્યા છો, આ સાધુ ભગતને જોઈ રહ્યા છો. મિત્રો આ બાપુએ તો મિત્રો ગુજરાતમાં હાલમાં બૂમ પડાવી દીધી છે અને મિત્રો આ વૈજ્ઞાનિકો પણ આ બાપુને જોઈને હર કોઈ મિત્રો ચોંકી ગયું છે, કારણ કે મિત્રો આ વિડીયો પાછળની જે સચ્ચાઈ છે એ જાણીને મિત્રો કાયદેસર તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે. જો મિત્રો બીજી બાજુ વાત કરીએ તો મિત્રો આ બાપુને તમે જોઈ રહ્યા છો તે બાપુનું મિત્રો નામ છે ઓઇલી બાપુ. મિત્રો બીજી બાજુ વાત કરીએ તો મિત્રો બાપુનો જે તમે ફોટો જોઈ રહ્યા છો તેમાં મિત્રો તમે જેમ તેમની હાથમાં જે બોટલ જોઈ રહ્યા છો, આ બાપુ મિત્રો કંઈ એવી દવા નથી પી રહ્યા, પરંતુ મિત્રો આ બાપુ જે છે તે બળેલું ઓઇલ પી રહ્યા છે. અને હાજી મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું, આ બાપુ છેલ્લા અઢાર વર્ષથી મિત્રો બળેલું ઓઇલ પી રહ્યા છે અને બીજું બીજું ખાવા પીવાનું કંઈ જ ખાતા નથી. મિત્રો બળેલું ઓઇલ પર જ જિંદગી ગુજારી રહ્યા છે. અને બાપુની એવી માંગણી છે કે મને જ્યાં સુધી ભગવાન ભેગા નહીં થાય ત્યાં સુધી હું ઓઇલનું જ ખોરાક તરીકે ઉપયોગ કરીશ, આવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો બીજી બાજુ વાત કરીએ તો આ વિડીયો મિત્રો ગાંધીનગરથી લઈને વાયરલ થઈ રહ્યો છે. મિત્રો હાલમાં જે આ બાપુનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારથી લઈને મિત્રો વૈજ્ઞાનિકો પણ ચોંકી ગયા છે, કેમ કે મિત્રો ક્યારે પણ આવું શક્ય છે જ નહીં. પરંતુ મિત્રો આ બાપુ કઈ રીતે, આ બાપુની વાત સચ છે કે જૂઠ એ મિત્રો હજુ સુધી કંઈ ખબર નથી પડી રહી. પરંતુ મિત્રો બાપુએ એવું જણાવ્યું છે કે હું છેલ્લા અઢાર વર્ષથી ઓઇલ પર જ મારું ગુજરાન ચલાવી રહ્યો છું અને હું ઓઇલ પીને જ જિંદગી ગુજારી રહ્યો છું. ત્યારે મિત્રો હાલમાં હર કોઈ મિત્રો આ જોઈને ચોંકી ગયું છે અને આ બાપુનો જ્યારથી વિડીયો વાયરલ થયો છે ત્યારથી મિત્રો વધુમાં વધુ આ વિડીયો પણ શેર થવા લાગ્યો છે, કારણ કે મિત્રો આ ચોંકાવનારી ઘટના મિત્રો ગાંધીનગરથી લઈને ગાંધીનગરથી લઈને વાયરલ થઈ રહી છે. તો મિત્રો આપણે વિડીયો પણ તમને લાઈવ બતાવવાના છે, તો વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી આ બાપુ વિશે તમે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટ કરી મારા ભાઈઓ આ વિડીયોને તમારા ફેમિલી સાથે શેર કરી દેજો.